હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે ગાંઠિયા ડુંગળીનું શાકની રેસીપી શેર કરીશ એક નવા મસાલા સાથે. તો જરૂર રેસીપી ફૂલ વોચ કરજો અને પછી મને કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે અહીંયા કને એક તપેલી અથવા તો બાઉલ લઈ લેવાનું છે. તો આપણે અહીંયા એક ચમચી જેટલી લસણની ચટણી ઉમેરી છે. તો હવે લસણની ચટણી ઉમેર્યા બાદ આપણે બધું મસાલો કરવાનો છે. તો અહીંયા અમે 1/4 ટીસ્પૂન જેટલી હળદર લઈશું, 1થી 2 ચમચી જેટલું આપણે લાલ મરચું લેશું. લાલ મરચું છે તમે તમારી તીખાસ પ્રમાણે તમે એડ વધુ ઓછું કરી શકો છો. 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. તો તમે અહીંયા કને હું અહીંયા 4થી 5 વ્યક્તિ માટે બનાવી રહી છું એ પ્રમાણે માપ છે. 1/4 ટીસ્પૂન આપણે અહીંયા ગરમ મસાલો એડ કરવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. મીઠામાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ભાવનગરી ગાંઠિયા લઈ રહ્યા છીએ તેમાં મીઠું થોડુંક ચડિયાતું જ હોય છે, એના માટે આપણે મીઠું થોડુંક આપણે ઓછું લઈશું. તો હવે અહીંયા કને આપણે એક લોટા જેટલી આપણે છાશ લેવાની છે. હવે છાશ ઉમેરી અને એકદમ સરસ રીતે મસાલો છે તે બધું મિક્સ કરવાનું છે. તમે છાશના બદલે અહીંયા દહીં પણ લઈ શકો છો. તો હવે અહીંયા કને છાશ ખાટી હશે તો શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે બીટાના મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે વઘાર કરવા માટે તે આપણે કઢાઈ મૂકી દઈશું. તો અહીંયા કઢાઈમાં આપણે 2 મોટા પાવડા જેટલું તેલ લેશું. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે વાટેલું લસણ લેવાનું છે. મેં 1 ચમચી જેટલું વાટેલું લસણ લીધું છે. અમે અહીંયા રાઈ કે જીરું નથી ઉમેરવાનું, તમે ચાહો તો ઉમેરી શકો, પણ હું અહીંયા નથી ઉમેરતી ગાંઠિયાના શાકમાં નોર્મલી. તો હવે એકદમ સરસ રીતે લસણ લાલ થાય એટલે આપણે એમાં હિંગ ઉમેરીશું. તો આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને આપણે 1 નંગ જેટલી ડુંગળી લીધી છે. તો એક ડુંગળી અને એક લીલું મરચું. ડુંગળીનું પ્રમાણ તમે ઓછું વધુ કરી શકો છો. તો હવે એકદમ સરસ રીતે આપણે ડુંગળી સાતળવાની છે. તો તમે કઈ રીતે ગાંઠિયા ડુંગળીનું શાક બનાવો છો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આવી જ રીતના જો તમે રેસીપી ફૂલ વોચ કરજો. તો હવે એકદમ સરસ રીતે ડુંગળી લાલ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે મિશ્રણ બનાવેલું છે છાશનું તે આપણે આમાં એડ કરી દેવાનું છે. હવે એડ કર્યા બાદ આપણે એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણે ઢાંકી અને એકદમ ઉકળે ત્યાં સુધી આપણે એને ઢાંકી દઈશું. તો 5 કે 2 મિનિટમાં ઉકળવાનું શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો હવે છાશ છે તે ઉકળવા લાગી છે. તો અહીં આપણે ભાવનગરી ગાંઠિયા ઉમેરી અને એકદમ સરસ રીતે આપણે હળવા હાથે આ રીતે હલાવી લઈશું. જો આપણે એકદમ સરસ આપણે હલાવહલા કરશું તો જે ગાંઠિયા છે તે ભૂકો થઈ જશે. હવે આને ઢાંકી અને પાછું આપણે 2થી 3 મિનિટ આપણે એકદમ સરસ રીતે તેલ છૂટું પડે શાકમાં ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. તો હવે આપણે પાછું ફરીથી જોઈ લેશું કે થઈ ગયું છે કે નહીં. તો આપણે તમે જોઈ શકો છો થોડુંક હજી બાકી છે શાક થવામાં. પાછું આપણે ઢાંકી અને રહેવા દીધું 5 મિનિટ સુધી. હવે 5 મિનિટ બાદ આપણે ફરીથી આપણે આને ચેક કરીશું. તો બસ હવે તમે જોઈ જ શકો છો 2થી 3 જ મિનિટમાં આ તેલ ઉપર આવવા લાગી ગયું છે અને હવે આપણું શાક રેડી થઈ ગયું છે. અને તમને કેવું રસાવાળું શાક જોઈએ છે તે પ્રમાણે તમે આમાં રસો કરી શકો છો. અને તમે કોઈ પણ ઘરમાં આપણે શાક ન હોય તો ફટાફટ બની જતું, 10થી 15 મિનિટમાં શાક બની જશે. અને રાતના તમે ખીચડી ભેગો પણ સર્વ કરો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે આ એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો તેલ બધું શાકમાં છૂટું પડી ગયું છે. તો હવે આપણું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું.
તો હવે કોથમીર ઉમેરીને અંદર હળવા હાથે આપણે આને મિક્સ કરી દઈશું. જો મેં તમને આગળ કીધું કે હળવા હાથે જ મિક્સ કરવાનું છે. તો હવે એકદમ સરસ રીતે હાલો આપણે હવે આને રોટલી અથવા તો રોટલા સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણે ડુંગળી ગાંઠિયાનું શાક. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much video જોવા માટે.